નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ડભોઈ એપીએમસીનું ધીમી ગતિએ મતદાન શરૂ. આજે 20 ઉમેદવારો વચ્ચે ખેડૂત વિભાગની 10 બેઠક માટે મતદાન. ડભોઈની 56 જેટલી સહકારી મંડળીઓના 811 જેટલા ખેડૂતોએ મતદાન શરૂ કર્યું. એપીએમસીની કુલ 16 બેઠકો પૈકી 6 બેઠક હેઠળ ભાજપ પ્રેરિત પ્રણાલી થઈ છે બિનહરીફ. 10 બેઠકો માટે 20 ઉમેદવારો મેદાનમાં. ભાજપ પ્રેરિત સહકાર પેનલના 10 અને ખેડૂત હિતરક્ષક સમિતિના 10 ઉમેદવારો આમને સામને. આવતીકાલે 11 નવેમ્બરે યોજાશે મતગણતરી. મોટી સંખ્યામાં ધીમે ધીમે મતદાન કરવા આવી રહ્યા છે ખેડૂતો.
ઓકે, શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની આજે ચૂંટણી યોજાઈ રહી છે. એમાં 56 મંડળીના 811 ઉમેદવારો મતદાન કરવાના છે. લગભગ મતદાન 95%ની આજુબાજુ થશે એવી અમને સંપૂર્ણ ખાતરી છે. પ્રચાર દરમિયાન મતદારોએ અમને સંપૂર્ણ ખાતરી અને વિશ્વાસ આપ્યો છે અને અમે ખેડૂતોનો જોડે જ છે અને ખેડૂતોનો વિકાસમાં, ખેડૂતોની મુશ્કેલીમાં આટલા વર્ષથી અમે સાથે છે. 30 વર્ષથી અમે અમારી પેનલ ચૂંટણી જીતી રહી છે અને જીતવાની છે એવું અમને સંપૂર્ણ વિશ્વાસ છે. અને આ વખતે દિલીપભાઈ નાગજીભાઈ અને ધારાસભ્યશ્રી એ સંયુક્ત પણ પેનલ રચી અને ડેવલપ કેવી રીતે થાય એવું એમને ચિંતા વ્યક્ત કરી છે અને સારી રીતે ડેવલપ થાય અને તાલુકાના ખેડૂતોને એમાં વ્યવસ્થા પૂરેપૂરી સચવાઈ રહે એવી નેમ સાથે અમારી પેનલ ઉતરી છે.